જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું અને મારો પરિવાર બધા જ મજામાં છીએ. ચાલો, સૌથી પહેલાં તો તમારો બધાનો ધન્યવાદ કે તમે તમારો કિંમતી ટાઈમ કાઢી મારો આ વ્લોગ જોવા માટે, મને મળવા માટે સ્પેશિયલી આવો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ, thank you, આભાર. ચાલો, ત્યારે નવા દિવસની શરૂઆત એકદમ પોઝિટિવિટીથી કરી દઈએ. ચાલો, નિખિલ કિશન આ સમયે જતા રહ્યા છે જોબ ઉપર. ચાલો, આજે બપોરે બંને આવવાના નથી તો બંનેની રસોઈ કરવાની પણ નથી. ચાલો, ત્યારે આજે એક સરસ મજાનો રીતિ રિવાજ ચાલે છે, પગફેરાની રસમ ચાલે છે. કાલે જોયું ને તમે, યશના અને ધર્મિષ્ઠાના કાલે મેરેજ થયા, દિશાના ભાઈ અને ભાભીના મેરેજ થયા કાલે, અને આજે એમના પગ ફેરાની રસમ થાય છે. ચાલો, ધર્મિષ્ઠાને અમે તેડી આવ્યા છીએ અત્યારે, અને ધર્મિષ્ઠાને હમણાં થોડીક વારમાં જ એના સાસુ તેડી જશે. ચાલો, આ એક રિવાજ છે, તેડું મેલું કરવાનો એક રિવાજ છે જે કરવાનો જ હોય. તો આજના શુભ સમયે આપણે સવારના પોરમાં દી ચડતા જ આ કામ કરી લીધું. તો ચાલો, દિશાના ફૈબા પણ આવ્યા છે, ધર્મિષ્ઠાનું મીઠું મોઢું કરી લીધું, અમે એમને સરસ મજાની વધાવી લીધી. દિશાના ફૈબાએ એમને સરસ મજાની જુઓ પીર પણ તાણી દીધી, સરસ મજાની તૈયાર કરી દીધી. ચાલો, ઉકળી ઉઠાડવાના એ ઘણા બધી રસમ હોય કે જે અત્યારના પોરમાં કરવાની હોય, અને જે અમુક રસમ હોય કે જે હજી સુધી બચી છે. બાકી હજી ઘણા એવા લગ્ન છે કે હવે હમણાં એ લોકો માનતા પણ નથી, પણ અત્યારે એ રસમ અમે પૂરી કરી છે. ચાલો, સરસ રીતે નીતિ નિયમ પ્રમાણે બધા જ રીતિ રિવાજ પૂરા કર્યા. ચાલો, ત્યારે હવે જઈએ ઘરની અંદર. હમણાં જ એના સાસુ તેડવા આવશે. ચાલો, અમારા બધા જ પાડોશી પણ આવ્યા હતા અને ચાલો, ધર્મિષ્ઠાના પગફેરાની રસમ ખૂબ જ ધામધૂમથી સરસ મજાની થઈ ગઈ. ઘરે આવ્યા બધાય તો ચાલો એ બાને બધાએ ચા પાણી તો પીધા.
ચાલો, સરસ મજાની યાદી રહી ગઈ છે આ બધી. અને ચાલો, રીતિ રિવાજ પ્રમાણે જે આપણે નિયમ હોય એ આપણે કરવાના જ હોય. દીકરી હોય કે વહુ હોય, આપણા ગુજરાતી નિયમ હોય એ તો આપણે કરવાના જ હોય. તો ચાલો, બધી જ રસમ રિવાજ અત્યારે પૂરા થઈ ગયા. તેડું મેલું પણ થઈ ગયું, લગ્ન પણ કાલે થઈ ગયા અને આજે છેલ્લો રિવાજ હતો એ પણ થઈ ગયો. સરસ રીતે સંપન્ન બધું જ કામ થઈ ગયું. ચાલો, મહેમાનો બધાએ રજા લઈ લીધી છે અત્યારે અને ચાલો હવે લાગી જઈએ છીએ કામ ઉપર. ચાલો, ત્યારે દિશાબેને કામની શરૂઆત કરી દીધી છે. જોકે સવારના પોરમાંથી જ વહેલા કામની શરૂઆત થઈ જાય, 6 વાગ્યાથી જ તે. એને વારના ફળિયા આ તે બધું જ વળાઈ ગયું હોય. ઘરમાં પણ કચરા પોતા, ઝાપટ ઝૂપટ આ તે બધું જ સાક્ષીએ પણ કરી લીધું હોય. મેં મારું કામ કરી લીધું હોય, સાક્ષીએ એનું કામ કરી લીધું હોય. અને ચાલો, અત્યારે થોડું ઘણું વધારાનું કામ હતું, કારણ કે હમણાં 2-4 દિવસથી તો મેરેજનું કામ ચાલતું હતું, એટલા માટે થઈને ઘરમાં ઓછું ધ્યાન દેવાય. તો દિશાએ ચાલો અમુક અમુક ખાના છે જે કરવા જ પડે એમ હતા, ફરજિયાત હતા, એ બધા જ ખાના દિશાબેને કરી નાખ્યા અને ઉપરના 2 ખાના જ આજે કર્યા છે. ધીમે ધીમે એને રોજ થોડું થોડું કરશું ને એટલે થઈ જશે. દિશા મારી સાથે વાતો કરે છે મેરેજની કે આવું થયું મમ્મી, આવી રીતે કર્યું, આવી રીતે કર્યું, એવી રીતે મને મેરેજની બધી અમે વાતો કરીએ છીએ. ને કારણ કે ત્યાં આગળ જ્યારે મેરેજ હોય ને ત્યારે કાંઈ વાતો કરવાનો તો ટાઈમ હોય જ નહીં, કારણ કે બધા મહેમાનોને જ સાચવવાના હોય અને રસ્મ રિવાજ હોય એ બધી પાળવાની હોય, એટલા માટે ત્યાં કાંઈ એટલો બધો ટાઈમ મળે નહીં. પણ જો ઘરે આવ્યા ને એટલે દિશા મને બધી વાત કરે છે વિગતવાર કે મમ્મી આવી રીતે થયું, આવી રીતે થયું, આ રિવાજ આવી રીતે કર્યો. અને ધાનુબેન પણ સરસ રીતે સચવાણા, તો દિશા એ પણ કહે છે કે મમ્મી જો કેટલી સરસ રીતે ધાનુ સચવાઈ ગઈ. અને હજી હમણાં થોડાક સમય પહેલાં જ પ્રસંગ હતો અને મારા જેઠની બેબીની સગાઈ હતી, ત્યારે ધાનુ એટલી ધમાલ કરી હતી ને કે ન પૂછો વાત, ક્યાંય રહેતી જ નહોતી, ક્યાંય રહેતી જ નહોતી. અને ત્યારે એને એટલી શરદી અને ઉધરસ હતા ને કે અમારે એને સાચવવી પણ ભારે પડી ગઈ હતી. પણ આ વખતે આ પ્રસંગમાં એ ધાનુ ઘણી બધી મોટી થઈ ગઈ હોય ને એવું લાગે છે. હમણાં ફિયાના મેરેજ આવવાના છે ત્યારે તો ઘણી બધી મોટી થઈ જવાની છે એવું પણ લાગે છે એને, કારણ કે ધાનુમાં મહિને ને મહિને પરિવર્તન આવતું હોય ને એવું લાગે. એટલે હું અને દિશા બંને વાતો કરીએ છીએ કે કદાચ હવે પ્રસંગ આવશે ને તો એટલી બધી તકલીફ થવાની નથી આપણને, હે ને. ચાલો, વાતો કરતા કરતા ઘણું બધું કામ ઉકેલાવાઈ ગયું. દિશાના ભાઈના મેરેજ તો 2 વર્ષ પહેલાં જ થઈ ગયા છે, 1.5 વર્ષ પહેલાં જ થઈ ગયા છે, પરંતુ રીતિ રિવાજ પ્રમાણે અત્યારે કર્યા અને સમૂહ લગ્ન હતા તો સમૂહ લગ્નમાં સરસ રીતે રીતિ રિવાજ પ્રમાણે ખૂબ સરસ રીતે મેરેજ થઈ ગયા. ચાલો, આજના દિવસમાં તેડું મેલું પણ થઈ ગયું અને આજ બપોર પછી એ લોકોને સરપ્રાઈઝ છે. શું સરપ્રાઈઝ છે એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ.
દિશાબેન જો ઘરનું બધું કામ કરે છે ને, હમણાં મહેમાન હતા ને તો ગોદડા ને આ તે બધું કાઢ્યું હોય તો બધું જ તપાવ્યું હતું, તો અત્યારે બધું જ લઈ લીધું અને બધા જ ગોદડા સરસ રીતે પાછા સંકેલી નાખ્યા અને દિશાબેને પાછા જ્યાં હતા ત્યાં ને ત્યાં મૂકી દીધા. અને ચાલો, સવારના પરમાં જ્યારે સાક્ષી ગઈ હોય ને ત્યારે બધું જ ઝાપટ ઝૂપટ આ તે બધું જ કરી લીધું હોય, પણ અત્યારે ફરી પાછું બધું જ બગડી ગયું હતું, એટલા માટે દિશાએ ફરી વખત આખા એ ઘરમાં ફરી વખત ઝાપટ ઝૂપટ કરી અને કચરા પોતા કરી લીધા. કારણ કે જોયું ને, સવારના પરમાં એક સરસ મજાની રસમ થઈ, એક રીતિ રિવાજ પ્રમાણે સરસ મજાનું એક શુભ કાર્ય ઉકેલાયું, એટલા માટે ઘરમાં ઘણો બધો કચરો અને ઘણું બધું થયું હોય, ચોખા તે બધું વેરાણું હોય, તો દિશાએ ખૂબ સરસ રીતે બધું જ ચોખ્ખું કરી નાખ્યું. ચાલો, આજે તો દિશા અને ધાનુને બંનેને એને નાવામાં રજા છે એવું કહી શકાય આપણે, કારણ કે ચાલો દિશા તો નાહી લીધું પણ ધાનુબેનને આજે રજા છે ને. જો ઘરમાં ઘણું બધું કામ હતું, રીતિ રિવાજ પ્રમાણે આ ઓચિંતાનું એક કામ કરવાનું થયું તો ચાલો કરી લીધું. અને દિશાબેન, કારણ કે ધાનુબેન મોડે સુધી સૂતી હતી ને એટલા માટે આ જે બેડ છે ને બહુ ઝડપથી સાફ કરવાની અમે કંઈ ઉતાવળ કરીએ નહીં. જેટલી વાર ધાનુ સૂતી હોય ને એટલી વાર સુવા જ દઈએ એને. ચાલો, કાલથી તો સ્કૂલ શરૂ થઈ જશે બેનની, એટલે સ્કૂલે જતી રહેશે, એટલે ઓટોમેટિક વહેલી ઉઠાડવાની થઈ જ જવાની છે. અને મસ્તા પણ ધાનુ જ્યાં સુધી સૂતી હોય ને ત્યાં સુધીમાં બધું જ કામ થઈ જાય ભાઈ. ચાલો, ત્યારે દિશા જ્યારે ઘર વ્યવસ્થિત કરતી હતી ને ત્યારે એ સમયે મેં રસોઈ ચડાવી દીધી, કારણ કે જો એક વ્યક્તિ રસોઈ સંભાળે ને, રસોડું સંભાળે ને, તો બીજી વ્યક્તિ ફ્રીથી આખા ઘરનું ધ્યાન રાખી શકે એને. કારણ કે જો બે વ્યક્તિ હોય ને તો કામને બાંટીને ચાલીએ ને તો ઓર મજા આવે. કારણ કે વિચાર કરીએ કે એક જ વ્યક્તિ આખા ઘરને સંભાળે ને, કામય કરે અને રસોઈ કરે તો પહોંચી શકે નહીં. કારણ કે ઘરમાં નાનું બાળક હોય ને તો બે વ્યક્તિ હોય ને તો એકદમ મસ્ત રીતે આખા ઘરને સંભાળી શકાય અને ઘર પણ સાફ વ્યવસ્થિત રહે અને ઘરના પરિવારના સભ્યો પણ વ્યવસ્થિત રહી શકે ને. ચાલો, આજે સવારથી જ મોડું થઈ ગયું હતું એટલા માટે થઈને અમે બંનેએ સરસ રીતે કામ સંભાળી લીધું. મેં કિચન સંભાળી લીધું અને દિશાએ વધારાનું કામ સંભાળી લીધું. ચાલો, આજે પણ ફ્લાવર આવ્યું છે તો ફ્લાવરને એમને એમ તો પકાવવાનું જ નથી, તો સૌથી પહેલાં આપણે એને ગરમ પાણી કરી અંદર હળદર અને મીઠું નાખી અને આપણે એને થોડાક નાના નાના ટુકડા કરી અને ચાલો ઉકળતા પાણીમાં મૂકી દીધા છે. એ 5થી 10 મિનિટ થશે, કદાચ જીવાત હશે તો ચાલો એમાં ને એમાં જ તે જતી રહેશે ને નીકળી જશે બધી જ. સાથે વટાણા ફોલી નાખ્યા છે અને એકાદું બટેટું પણ સમારી લીધું છે. ચાલો, શાક બધું જ થઈ ગયું છે, સમારીને તૈયાર થઈ ગયું છે. ચાલો આપણે વઘારી લઈએ ને. સૌથી પહેલાં જીરું મૂકી, હિંગ મૂકી અને બટેટાને સાતળી લીધા છે ભાઈ. કારણ કે જો ક્યારેક ક્યારેક એવું થાય કે એકલા ફ્લાવર વટાણાનું શાક પણ કોઈને ન ભાવે, બટેટું તો બધા શાકમાં જોઈએ જોઈએ ને જોઈએ જ તે. હમણાં અત્યાર સુધી હું મારું શાક અલગ બનાવતી હતી, પણ હમણાંથી એને થોડોક સમય પહેલાંથી જ એને હમણાં મારો રિપોર્ટ એકદમ નોર્મલ આવ્યો છે, ડાયાબિટીસનો રિપોર્ટ નોર્મલ આવ્યો છે, ત્યારથી મેં મારું શાક પણ હમણાંથી ભેગું કરી નાખ્યું પાછું. એને ચાલો, સરસ મજાનું જોયું ને ફ્લાવરનો કલર કેટલો મસ્ત આવી ગયો, કારણ કે હળદર મીઠામાં આપણે એકદમ ચડાવી દીધું હતું ને. ચાલો ત્યારે સરસ મજાનું શાક બનીને રેડી છે, પણ ચટણી નાખી નથી. સૌથી પહેલાં ધાનુબેનનું કાઢી લઈએ ને ત્યાર પછી જ ચટણી નાખીએ. અલગ બનાવવું ને એના કરતાં તો આવી રીતે કરીએ ને તો એ સહેલું થઈ જાય ને. ચાલો, સરસ મજાનું શાક બનીને રેડી છે. કોથમીર ભભરાવી દઈએ. અને આ જ સમયે દિશાને હજી ઘણું બધું કામ કરવાનું બાકી હતું ભાઈ, કારણ કે જો હમણાં પ્રસંગ હતો ને એટલા માટે ઝીણવટથી અત્યારે કામ બધું થાય છે. ઘરની અંદર પણ બધું ઝીણવટથી કામ થયું અને અત્યારે પણ ઝીણવટથી કામ થાય છે. એવું નથી અમારા ઘરે જ તે કામ થાય છે ને, સામે દિશાના મમ્મીના ઘરે પણ એટલું જોરો શોરોથી કામ ચાલે છે ભાઈ. એને ધર્મિષ્ઠાએ પણ બધું જ કામ ઉપાડ્યું છે અત્યારે. ધર્મિષ્ઠાએ, ભાવનાબેને, અને જો કાનો પણ એને સામાનની લેવડ દેવડ કરે છે એને, કારણ કે જે વસ્તુ લઈ ગયા હોય એ પાછા દેવા આવે. ઘરમાં પ્રસંગ હોય ને એટલે વસ્તુને ઠેકાણે પાડતા જ એટલી બધી વાર લાગી જાય ભાઈ. દિશા અહીંથી વસ્તુ મોકલાવી દે અને એ લોકો અહીંયા વસ્તુ મોકલાવી દે. એને એકબીજાની વસ્તુ એકબીજાના ઘરે હોય તો એ યાદ કરી કરીને અમે બધું જ એકબીજાના ઘરે મોકલી દઈએ છીએ. ચાલો, દિશાબેનનું હવે એન્ડ ઉપર જ કામ છે. અને અમસ્તા પણ ઘર એવું છે ને કે ઘરનું કામ ક્યારેય ખૂટે જ નહીં ભાઈ. તમે ગમે એટલું કરો ને સમૂહ કરો ને, અત્યારે જો ધોયું હોય ને ફળિયું, એને બપોર પછી જેવું થશે ને એટલે પાછો એટલો જ કચરો ને એટલી જ માટી થઈ જાય. પણ આપણે કામ કરી લઈએ ને એટલે મનને એકદમ શાંતિ અને સંતોષ થઈ જાય કે ચાલો આપણે કરી તો લીધું કામ. અને જ્યાં સુધી કામ ન કર્યું ને ત્યાં સુધી મનની અંદર એમ જ થયા રાખે કે હજી કામ બાકી છે, હજી કામ બાકી છે. એને ચાલો, જે ફળિયું ધોવે ને, હું ધોઉં ચાહે દિશા ધોવે અથવા તો સાક્ષી ધોવે, બધા જે ધોવે ને એ બધા એ ફૂલ છોડને પાણી પાઈ જ દેવાના.
અને સાથે સાથે દરવાજો પણ ધોઈ જ દેવાનો. ચાલો, દિશાબેન આજે તો ખૂબ જ થાકી ગયા હશે, મને એવું દેખાય છે એના ચહેરા ઉપરથી કે દિશાબેન આજે થાકી ગયા છે. પણ આજે એના માટે પણ સરપ્રાઈઝ છે, એ બહાર જવાના છે. ક્યાં જવાના છે એ હું તમને આગળ આગળ બતાવતી જાઉં એને. ચાલો, ત્યારે હજી શક્કરિયાનો ની ખીર હજી આપણે માટે બાકી છે. એને શાક બનીને રેડી છે, રોટલી પણ બની ગઈ છે. ખાલી ને ખાલી શક્કરિયાનો શીરો કહીએ કે ખીર કહીએ ને એ જ બાકી છે. ચાલો, બફાઈ ગયા છે એકદમ સરસ મજાના શક્કરિયા. આજે એક સ્વીટ બનાવીએ, કારણ કે ઘરની અંદર એક સરસ મજાની રસમ થઈ છે, શુભ એક પ્રસંગ બન્યો છે, તો એના માટે થઈને કાંઈક ગળું મોઢું તો કરવું જોઈએ ને. તો ચાલો, શક્કરિયાના અને એકદમ સરસ મજાનો ક્રશ કરી લીધું છે ને ખમણી લીધા છે. એક કડાઈની અંદર ઘી મૂકી દીધું છે અને શક્કરિયાને જે આપણે ખમણેલા છે એને આપણે એકદમ સરસ રીતે ઘીમાં શેકી લેશું. એને ખૂબ સરસ રીતે શેકી લેશું. બાજુમાં આપણે ગરમ દૂધ મૂકી દેશું. એટલે ગરમ દૂધ જો શક્કરિયાની અંદર નાખશું ને તો ગાંઠો પડશે નહીં. અને ચલો, એક રસ બની જાય ને ત્યાર પછી આપણે એની અંદર ખાંડ નાખી દઈશું અને એકદમ ઉકળવા દેશું. ખૂબ જ ઉકળશે એટલે એકદમ ઓટોમેટિક ઘટ બની જવાની છે. એને આ ખીર ખાવાની એટલી મજા આવે ને, ખૂબ જ સ્વાદિષ્ટ બને. જેટલું જોઈએ એટલું આપણે ડ્રાય ફ્રૂટ્સ અંદર નાખી શકીએ છીએ. ચાલો, મસ્ત એવું ઉકળી ગયું છે અને બહુ જ ગળ્યું નહીં, એવું સહેજ મસ્ત હોય ને આછું આછું ગળ્યું. બહુ વધારે પડતું ગળ્યું અત્યારે ખાવામાં પણ સારું નથી એને. ચાલો, મસ્ત એવી ખીર બનીને એકદમ શક્કરિયાની ખીર બનીને રેડી છે. ને હવે શક્કરિયાની સિઝન છે એટલે કાયમ આપણે ઉપયોગ કરશું જ તે. ચાલો, એક મરચું શેકી લીધું છે અને ચાલો, આપણી ડીશ તૈયાર છે. ચાલો, બધા જ અમે, હું અને દિશા બંને જમવા બેસી ગયા છીએ અને સાથે સાથે ધાનુબેન પણ હમણાં જમી લેશે. જો, આપણી ડીશ તૈયાર છે, મસ્ત એવી ખીર છે, ફ્લાવર બટેટા વટાણાનું શાક છે, સલાડ છે અને રોટલી છે. આજે રોટલો સ્કીપ કરી દીધો છે ભાઈ. ચાલો, ધાનુબેનને હજી નવડાવવાની બાકી છે. એને હમણાં દિશા જમી કારવી અને હમણાં નવડાવી દેશે, કારણ કે બધું જ કામ થઈ ગયું છે અત્યારે. ધાનુબેન ક્યાં જવા તૈયાર થાય છે જોઈ લઈએ.
હિંચકા ખાવા.
હિંચકા ખાવા છે? ત્યાં આગળ એપલ લઈ જઈશ?
હા.
કેટલા લીધા એપલ? આ બેગ કોની છે? આ બેગ કોની છે?
નહીં, બસ છે.
પર્સ છે?
હા, બસ.
ક્યાં જવું છે ધાનુ?
બાબા.
બાબા જવું છે?
ના જવાનું.
હે, હિંચકા ખાવા જવું છે?
શંભુ પાસે જવાનું.
શંભુ પાસે જવું છે? ઓહો હો હો, મને લઈ જઈશ?
હા.
ઓહો હો હો.
ચાલો, ધાનુ અને દિશા તો જવાના છે બહાર, એને ફરવા માટે જવાના છે, એન્જોય કરશે ખૂબ જ તે. સાથે મામા મામી પણ જશે, આ એક મામા મામી પણ જશે અને દિશાના ફઈના દીકરા અને એમના વહુ હે ને એ મામા મામી પણ જવાના છે. ચાલો, દિશાબેન તૈયાર થઈ અને હવે તો ઉપડ્યા છે. જોયું ને હમણાં જ્યારે ઘરનું કામ કરતી હતી ત્યારે કેવી લાગતી હતી ને અત્યારે કેવી લાગે છે. ચાલો ત્યારે હવે એન્જોય કરશે દિશા અને ધાનુ બંને. ને ધાનુને તો અવાજ આવ્યો ને મામાની ગાડીનો, એટલે દોડીને ભાગી ગઈ. ચાલો આપણે દિશાને અને ધાનુને બાય બાય કહી દઈએ. ચાલો એ લોકો મસ્ત એન્જોય કરવાના છે. ચાલો, સવારે મકાઈ ખલાસ થઈ ગઈ હતી એટલા માટે આજે નવી મકાઈ ને આજે મકાઈવાળા ભાઈ આવ્યા હતા. એ મકાઈવાળા ભાઈને કહી જ દીધું છે કે જ્યારે મકાઈ ખાલી થઈ જાય ને ભાઈ, ત્યારે તમારે આ ખિલ્લા ઉપર ટાંગી જ દેવાની. એને ચાલો, ખિસકોલા અને ચકલા અનેક પંખી બીજા આવે છે, એ રાહ જોઈને જ બેઠા હોય કે ક્યારે અહીંયા આગળ મકાઈ આવે, પાણી આવે ને તો એ લોકો ચણતા હોય. એને આખો દિવસ એને ચકલાઓનો, પક્ષીઓનો એટલો કલબલાટ હોય ને, એ જોઈને સાંભળીને એટલી આનંદ આવે ને એટલી મજા આવે ને કે ન પૂછો વાત. ચાલો, ધાનુબેન ક્યાં પહોંચ્યા છે ને એ જોઈ લઈએ ને. ધાનુબેનને તો એટલી મજા આવી ગઈ છે ને, બબ્બે મામા મામી માસીની સાથે એટલી મજા કરી છે ને, મમ્મી તો સાથે ને સાથે જ તેને. ચાલો ત્યારે ખૂબ જ સરસ જગ્યાએ એ લોકો ગયા છે. ત્યાં આગળ રસ્તાનો આ સીન છે, ખૂબ જ મસ્ત જગ્યાએ ગયા હતા. શિવનું એક મંદિર પણ સરસ મજાનું હતું. મસ્ત વાતાવરણ અને મસ્ત જગ્યામાં એ લોકો ગયા હતા. સરસ મજાનું શિવનું મંદિર પણ હતું અને વાતાવરણ એટલું સરસ મજાનું હતું ને, નાસ્તો પણ એ લોકો સાથે લઈને ગયા હતા, એટલે પેટ પૂજા કરીને એ લોકોએ મસ્તી કરી છે. જુઓ. અને એક સરસ મજાની તલાવડી હતી. જો કેટલી બધી માછલીઓ છે. આ માછલીઓ જોઈને તો ધાનુબેન ગાંડી બની ગઈ છે. અને માછલીઓ પણ કેવી, જો મૂછોવાળી માછલીઓ <laughs> જોઈ છે ને તમે પણ, અને કોણે કોણે જોઈ છે જરૂર કમેન્ટ કરીને જણાવજો. ચાલો ત્યારે ધાનુબેનને તો ખૂબ જ મજા આવી. ધાનુબેને મમરા પણ ખવડાવ્યા માછલીઓને, અને જેવા મમરા ખવડાવ્યા ને એટલે માછલીઓ બધી જાણે કેમ બહાર નીકળી ગઈ હોય એવું લાગવા લાગ્યું. અને વાતાવરણ પણ ખૂબ જ સરસ હતું. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો વ્લોગમાં નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો. ચાલો ત્યારે કાલ આવતા વ્લોગમાં ફરી વખત પાછા મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ડોલ્ફિન કે છે.
કઈ છે? કઈ છે?
આ પકડ.
ધનુ હેઠી ઉતાર દે તો.